Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હૈદરાબાદના હુસૈન સાગર તળાવમાં ભારત માતાની મહાઆરતી દરમિયાન નૌકાઓમાં આગ લાગવાની ઘટના બની. રવિવારે હૈદરાબાદના હુસૈન સાગર તળાવમાં ભારત માતાની મહાઆરતી દરમિયાન એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની. ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ફટાકડાઓ ફોડવામાં આવ્યા, જેના કારણે બે નૌકાઓમાં આગ લાગી અને ત્રણ વ્યક્તિઓ ઘાયલ થયા. ભારત માતાની મહાઆરતી, જે ભારત માતા ફાઉન્ડેશન દ્વારા આયોજિત હતી, તે ગણતંત્ર દિવસની ઉજવણીનો ભાગ હતી. નેકલેસ રોડ પર પીપલ્સ પ્લાઝા ગ્રાઉન્ડમાં યોજાયેલ કાર્યક્રમમાં ભક્તો અને મહાનુભાવોની મોટી ભીડ એકત્રિત થઈ. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી અને તેલંગાણા રાજ્યપાલ જિષ્ણુદેવ શર્મા પણ ઉપસ્થિત હતા. જો કે તેઓ ઘટના બનતા પહેલા સ્થળ છોડીને ગયા હતા. ફટાકડાઓના પ્રદર્શન દરમિયાન ઉપયોગમાં લેવાયેલા રોકેટ ફટાકડાઓ ભરેલી નૌકાને ટક્કર મારતા આગ લાગી. આગ ઝડપથી બીજી નૌકામાં ફેલાઈ ગઈ, જેના કારણે બંને નૌકાઓને ભારે નુકસાન થયું. ઘાયલ વ્યક્તિઓને તરત જ બચાવીને નજીકના હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. સદનસીબે તેમની ઈજાઓ નાની હતી. આ ઘટનાએ ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને ટાળવા માટે કડક સુરક્ષા પગલાંની જરૂરિયાતને ઉજાગર કરી. સત્તાવાળાઓએ આગના ચોક્કસ કારણની તપાસ શરૂ કરી છે અને ભવિષ્યના કાર્યક્રમોમાં સુરક્ષા પ્રોટોકોલનું કડક પાલન સુનિશ્ચિત કરવા માટે પગલાં લીધા છે.